નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સતાધાર રામેશ્વર આપાગીગા આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવ સંપન્ન. આજે ભારત વર્ષની અંદર ગુરુ અને શિષ્યના પારંપરિક સંબંધનો ભવ્ય મહોત્સવ એટલે કે ગુરુ પૂર્ણિમા. આજે શિષ્ય પોતાના ભગવાન સમા ગુરુનું ભોજન, આરતી, પૂજા અર્ચના કરી પોતે પોતાના ગુરુને સન્માન આપે છે, ત્યારે Visavadar નજીક આવેલા રામેશ્વર આપાગીગા આશ્રમના મહંત શ્રી ગોવિંદ બાપુના સાનિધ્યમાં આજે આ પવિત્ર ગુરુ પૂર્ણિમા મહોત્સવનું ભવ્ય આયોજન થયું હતું. ગુજરાતભર તેમજ દેશ વિદેશથી પૂજ્ય ગોવિંદ બાપુના સેવક સમુદાય ઉપસ્થિત રહ્યા હતા અને ગુરુના શરણોમાં આરતી, પૂજા, દાન દક્ષિણા અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ભજન, ભોજન અને ભક્તિની આ ત્રિવેણી સંગમ રામેશ્વર આપાગીગા આશ્રમ સતાધાર ખાતે પૂજ્ય ગોવિંદ બાપુના સાનિધ્યમાં જોવા મળી હતી. ભક્તોમાં ગુરુ ભક્તિ જોવા મળી હતી. આ પ્રસંગે પૂજ્ય ગોવિંદ બાપુએ પણ પોતાના ભક્તો, સેવક સમુદાયને આશીર્વચન આપ્યા હતા અને જણાવ્યું હતું કે તમે સદા પ્રગતિના પંથે આગળ વધો અને તમારી કીર્તિ થાય અને તમે હંમેશા ગુરુ કરતાં સવાયા બનો તેવા આશીર્વાદ આપ્યા હતા અને જણાવ્યું હતું કે ભારત વર્ષમાં જે ગુરુ પરંપરા રામાયણ વખતથી ચાલી આવે છે તેને અનુસરવું જોઈએ અને ધર્મમાં જે ગુરુનું મહત્ત્વ આપવામાં આવ્યું છે તે સમજવું જોઈએ અને અનુસરવું જોઈએ તેવું પૂજ્ય ગોવિંદ બાપુએ પણ પોતાના સેવક સમુદાયને પોતાના ધાર્મિક પ્રવચનમાં જણાવ્યું હતું. અહીંયા ભોજન, ભજન અને ભક્તિ એમ ત્રણ સંતવાણીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આવી રીતે રામેશ્વર આપાગીગા આશ્રમ સતાધાર ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. Bureau report Shyam Savda, Visavadar.
ગુરુ પૂર્ણિમાનો દિવસ છે અને ગુરુ પરંપરા જે આપણે ઋષિઓ થઈ ગયા છે, વ્યાસ મુનિ, એમના જે પરંપરા છે, પરંપરાની જે આજે આવે છે ગુરુ પૂર્ણિમા, એ આજે કીધું છે ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદ, મંત્ર મૂળ કે મોક્ષ ગુરુ. ગુરુ કૃપા થાય તો મોક્ષ મળે. અને ગુરુ વાક્ય છે એ મંત્ર જાણવું અને આજે જે પણ જેને માનતા હોય, જેને ગુરુ માનતા હોય, એને અંદર દર્શન કરવાથી અનેક જાતનું ફળ મળે છે, આત્માને શાંતિ મળે છે.
એ તો મને કાંઈ દેતો જ નથી. 20 રૂપિયા ને હો જમા છે કાયદેસર, દક્ષિણા નથી જોતી.
ગુરુ એટલા માટે છે કે આપણો ધર્મ રક્ષ રક્ષિતે, આપણે ધર્મને પાલન કરીએ તો આપણો ભગવાન આપણું રક્ષણ કરે. એમ અચાનક આપણે કોઈ પણ.
ના ના, એટલે તારી હાજરીમાં લીધા મેં, તો મન ન
અકાળે કોઈ વસ્તુ આપણું ન કંઈ ખરાબ થાય. એટલે ગુરુનો મહિમા મોટો કીધો છે. રામ જેવા, કૃષ્ણ જેવા એને પણ ગુરુ હતા. તો આટલું મારું કહેવાનું કે આપણે જે હિન્દુ દીકરા હોય એ ગુરુને જેને માનતા હોય એ મહાન આ પર્વ છે. આપા ગીગા રામેશ્વર સતાધાર મહંત શ્રી ગોવિંદ બાપુ જેને માનતા ને મન તન ધનથી ગુરુની આજ્ઞા પાળવી, ગુરુની સેવા કરવી, ગુરુના શરણમાં રહેવું એ જ આપણા ભાગ્ય કહેવાય. અને ગુરુ કીધું ને રામ હતા, કૃષ્ણ હતા, તો એને ગુરુ ત્રણ કર્યા કે સિદ્ધિ ક્યારે પ્રાપ્ત થાય? સિદ્ધિ એટલે કે આપણે ધારો અને થાય સિદ્ધિ. સંપત્તિ મળ્યા પછી સુખ નથી મળતું, પૈસો મળે સુખ મળે, ગુરુના શરણમાં અને સત્કારો પછી સુખ મળે. એટલા માટે પરંપરા ભાઈ જય આપા ગીગા રામેશ્વર સતાધાર.
આજે આપાગીગા ધામ સત્તાધારની અંદર અમે આવ્યા છીએ. આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે. ગોવિંદરામ બાપુના આશ્રમે છીએ. એક આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર ગણી શકાય અને તમે અહીં આવો ને એટલે તમને એક અદ્ભુત અનુભૂતિ થાય અને એમાંય ગુરુ પૂર્ણિમાના દિવસે લોકમેળો ઉમટ્યો હોય ને એવું તમને લાગે, કારણ કે હરેક ગુરુના શિષ્યો અને અહીંયાના જે ભક્તો છે બધા આવે છે. ગુરુ પૂજન થાય છે. બપોરે બધાનું અવિરત જમવાનું ચાલુ હોય છે. ઘણા બધા ભક્તો આવે છે અને સત્તાધાર ધામ એટલે કે એવું ધામ છે, બાપા બગદાણાનું જે ધામ છે ને એ રીતે અહીંયા અવિરત, તમે એવું નહીં કે ગુરુ પૂર્ણિમાના દિવસે આવો તો જ, પણ આડા દિવસે પણ તમે ક્યારે પણ આવો છો ને તો અહીંયા અવિરત જમવાનું તમને એની ટાઈમ મળી રહે છે અને એક બહુ સારું સ્થળ છે, મુલાકાત લેવા જેવી છે. Thank you so much.